આજે મકર સંક્રાંતિ પર્વ અને આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેનું ધાર્મિક મહત્વ તો ઘણું છે, પરંતુ આ પર્વને બધા પોતાના ધાબા પરથી પતંગ ચડાવી ઉજવણી કરે છે. જેમ સામાન્ય લોકો પોતાના ઘરના ધાબા પરથી પતંગ ચગાવે છે, તેમ નેતા અભિનેતાઓ પણ પતંગ ચગાવતા જોવા મળે છે. ત્યારે છેલ્લા છ ટર્મથી જંગી બહુમતીથી લોકસભા ભરૂચ જીતતા સાંસદ મનસુખ વસાવા માટે આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીએ સાતમી ટર્મ છે, ત્યારે તેઓ પણ સૂર્યનારાયણ ભગવાનની પૂજા કરીને પોતાના પરિવાર અને સંગઠનના લોકો સાથે રાજપીપળા ખાતે આવેલા પોતાના ઘરના ધાબા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફોટોવાળી પતંગ ચગાવી અને અયોધ્યામાં યોજાનારા રામ ભગવાનના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પણ શુભેચ્છાઓ આપી અને જયઘોષ કર્યો હતો. આ પ્રસંગે તેઓએ શું નિવેદન આપ્યું હતું, આવો સાંભળીએ.
દેશના પ્રધાનમંત્રી જે પ્રકારે મહેનત કરી રહ્યા છે અને જે રાજ્યોની જે મહેનત છે અને સરકારો કામ કરી રહી છે એ જોતાં અનેક લોકોની પતંગો ખૂબ ઊંચાઈ સુધી ઉડવાની છે, અનેક લોકોના પેચ કપાવવાના છે. તો આ વખતે ભારતીય જનતા પાર્ટીની પતંગો ખૂબ આકાશમાં ઉડવાની છે અને સંપૂર્ણ પ્રમાણે દેશમાં સંપૂર્ણ બહુમતી સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સત્તારૂઢ થાય એ પ્રકારની સીટો આ વખતે આવવાની છે. પરંતુ Congress એક પોલિટિકલી દ્રષ્ટિએ આ મુદ્દાને જોઈએ છે, એ એના માટે યોગ્ય નથી. કોંગ્રેસના ઘણા નેતાઓ પણ આજે આમના જે કોંગ્રેસના નિર્ણયને એ લોકો ટીકા ટિપ્પણી કરે છે કે આ કોંગ્રેસના વરિષ્ઠ નેતાજનોએ જે નિર્ણય લીધો છે એ ખોટો નિર્ણય છે. ચૈતર વસાવાને પ્રોજેક્ટ કરતાની સાથે જ કોંગ્રેસે એમના પર એટેક ચાલુ કરી દીધા છે અને એ India ગઠબંધનમાં અહીંયા ભરૂચમાંથી જ ગૂંચ ઊભી થઈ છે. એ આવનારા દિવસમાં ઉપર સુધી એ વિવાદ ચાલવાનો છે એમનો. રામ નામનો પતંગ તો હંમેશાના માટે જે શ્રદ્ધાથી ચગાવે છે, ઉડાવે છે, એ ઉડે જ છે. એ શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધા સાથે જે રામનું રટણ કરે છે, ભજન કરે છે, તો એ આકાશમાં તો શું, સાત સમુદ્રમાં પણ એ પાર કરી શકે છે રામ નામનો પતંગ.